Hello friend, cooking રેસીપીમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ મસ્ત ટેસ્ટી સાઉથ ઇન્ડિયન જેવા મસાલા ઢોસા. તો મેં અહીંયા 1 કપ જેટલી અડદની દાળ લીધી છે અને તમે 2 વાટકી એની સામે તમે ચોખા એડ કરવાના છે. આ રીતે આ અલગ તપેલીમાં આપણે ધોઈ નાખશું, પલાળી 7થી 8 કલાક સુધી પલાળવાના છે. 2 વાટકી ચોખા એડ કર્યા છે આ રીતે. હવે આપણે એને પાણીથી સારી રીતે ધોઈ નાખીશું અને 7થી 8 કલાક સુધી આપણે છાશમાં પલાળવાનું છે. આપણે ઢોસા પાણીમાં પલાળીએ છીએ, આપણે નવી રેસીપી અપનાવીએ છીએ અહીંયા, એટલે છાશમાં હું પલાળીશ. 3 કપ જેટલી આપણે છાશ એડ કરીશું. છાશ છે એ ખાટી લેવાની છે, મોળી નથી લેવાની અને આપણે કાંઈ આથું નાખવાનું નથી, બરાબર? એટલે આ રીતે તમારે પલાળવાનું છે. 3 કપ મેં ભાતમાં નાખ્યા છે અને હવે 2-1.5 કપ જેવું આપણે દાળમાં એડ કરીશું. આ રીતે તમે ઢોસા બનાવશો તો તમારા ઢોસા એકદમ સારા અને ટેસ્ટી બનશે. આપણે પાણીમાં પલાળી છે. હવે આને 7થી 8 કલાક સુધી આપણે એમનામ રહેવા દેવાનું છે. પછી આપણે મિક્સર જારમાં એકદમ ગ્રેવી કરી લેવાનું છે. ચીકણું બેટર હોય એ રીતનું કરવાનું છે આ રીતે. અને હવે આપણે ડીશ ઢાંકી દઈશું અને 7થી 8 કલાક સુધી એને રેસ્ટ થવા દઈશું. આ રીતે બંધ કરી દઈશું. હવે આપણે બટેકા મેં 1 કિલો જેવા લીધા છે, તો આપણે એને બાફવા મૂકીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું એમાં. તો આપણે બટેકા બાફવા મૂકી દઈએ. અને અહીંયા આપણે મેં 1 કપ જેટલી તુવેરની દાળ લીધી છે, તો આપણે સંભાર બનાવવા આપણે પણ એમાં મીઠું એડ કરી દઈશું. એટલે બે બાફાથી થાય. આપણે વિસલ 3થી 4 જેવી કરવાની છે આ રીતે. અને અહીંયા પણ આપણે બટેકા બાફવા મૂકી દઈશું. બટેકા બફાય ત્યાં સુધી આપણે મિક્સર જારમાં આપણે આ રીતે આપણે બેટર પલાળ્યું છે સવારે ચોખા અને અડદની દાળ, તેને મિક્સર જારમાં આપણે પીસી લઈશું. મેં અહીંયા છાશમાં પલાળી છે, એટલે આથો બાથો કાંઈ વસ્તુ તમારે નાખવાની નથી. ડાયરેક્ટ પીસી અને ઢોસા તમે બનાવી શકો છો. આ નવી રીત છે ઢોસા બનાવવાની. આવી રીતે જરૂરથી તમે એકવાર ટ્રાય કરજો. અને છાશ છે એ તમારે બહુ વધારે નથી નાખવાની, ઓછી નથી નાખવાની, ખાટી છાશ નાખવાની છે. અને આપણે એમાં પૌવા પણ એડ કરીશું આ રીતે થોડા, એટલે આપણે તમે ગામમાં હોટલમાં ખાતા હોય એવો સ્વાદ આવશે. તો આપણે પીસી લઈએ.
આપણું બેટર છે એ એકદમ મિક્સર જારમાં પીસી લીધું છે અને સરસ બની ગયું છે. આ રીતનું હોવું જોઈએ, એકદમ ચીકણું. અને એમાં એડ કરીશું એક લીંબુ આપણે, એટલે ખટાશ થઈ જાય. અહીંયા આપણે આથો નથી નાખ્યો એટલે લીંબુ એડ કરીશું. અને લીંબુ એડ અને આમાં તમારે કાંઈ બીજું નાખવાનું નથી. આપણે 7થી 8 કલાક સુધી પલાળવાનું છે છાશમાં. આ રીતે તમે ઢોસા બનાવશો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. 7થી 8 જણા ઢોસા ટિપ્સ કરી શકે છે એટલા મેં પલાળ્યા છે આજે. આ રીતે તમારે ફેટવાનું છે. આ રીતે તમે ફેટશો એટલે તમારો આથો છે એ ઉપર એકદમ આવી જશે અને એક જ સાઈઝમાં તમારે ફેટવાનું છે, બીજી સાઈડ બદલાવાની નથી. તમે જોઈ શકો છો, આપણો આથો હતો એ એકદમ નીચે હતો, હવે ઉપર આવી ગયો છે, ખુલી ગયો છે. એટલે આ રીતે જ તમારે ફેટવાનું છે. આ સરસ આથો આવી ગયો છે. આપણે હવે એને 10 મિનિટ સુધી રેસ્ટ થવા દઈશું. બનાવવાની છે એટલે બટેકા છે એનો આપણે આ રીતે મેશ કરી લેવાના છે. આ રીતે હાથેથી જ મેશ કરવાના છે આ રીતે. અને ડુંગળી લીધી છે 3 મોટા નંગ મીડિયમ સાઈઝની, અને ટમેટા 2 કાપા છે આપણે મીડિયમ સાઈઝના, 2 મરચાં લીધા છે. તમે તીખી મોળી તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. અને લીમડીના એક પત્તા લીધા છે. હવે આપણે તેલ એડ કરીશું. 3થી 4 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ થવા દઈશું થોડી વાર. હવે આપણે 1 ચમચી જેટલી આપણે રાઈ એડ કરી છે. રાઈને બરાબર ફૂટવા દઈશું. હવે આપણે રાઈ ફૂટી ગઈ છે એટલે આપણે હિંગ એડ કરીશું અને 2-3 લીમડીના પત્તા એડ કરીશું આ રીતે. ત્યાં સુધી આપણે ડુંગળી છે એ એકદમ શેકાવા દઈશું. આ રીતે ડુંગળી છે એ આપણી બધી સતરાઈ જાય ત્યાં સુધી આ રીતે ધીમા તાપે શેકવાની છે. એટલે તમારી ડુંગળી છે એ બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી રેસ્ટ થવા દઈશું. થોડી વાર ઢાંકી લઈશું આપણે. આપણી ડુંગળી થઈ ગઈ છે બ્રાઉન કલરની આ રીતે. હવે આપણે મરચાં એમાં એડ કરીશું કાપેલા, અને ટમેટા પણ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, કેમ કે બટેકા બાફવામાં આપણે મીઠું નાખ્યું છે એટલે મીડિયમ નાખીશું આ રીતે.
આ રીતે આપણો મસાલો છે એકદમ ગ્રેવી જેવો ન થાય ત્યાં સુધી થોડું ખતરાવા દેશું. આ રીતે બનાવશો તો તમારા ઢોસા હોટલને ભૂલી જાઓ તેવા બનશે હોટલ ઢોસા. હવે આપણી ડુંગળી અને ટમેટા સતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ ગ્રેવી જેવા થઈ ગયા છે. હવે આપણે એમાં એડ કરીશું 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું આપણે હળદર એડ કરીશું અને 1 ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. આ રીતે પછી આપણે એને એકદમ મિક્સ કરી લઈએ. આ રીતે મેશ કરી લેવાનું છે બરાબર. આપણું મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે બટેકાની ભાજી નાખી દઈશું. આ રીતે તમારે મિક્સ કરી લેવાની છે.
બસ ને.
આ રીતે તમે કરશો તો ભાજી એકદમ સારી અને ટેસ્ટી બને છે. હવે આમાં આપણે સાંભર મસાલો થોડોક એડ કરીશું, એટલે આપણો ટેસ્ટ છે એકદમ હોટલ જેવો અને લારીમાં ઢોસા મળે તેવો ટેસ્ટ આવે છે. તમે જોઈ શકો છો, આપણી ભાજી બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે તમે મસાલો બનાવશો તો જરૂરથી એકદમ મસાલો ટેસ્ટી બનશે અને સ્વાદ પણ એકદમ સારો આવે છે. આ રીતે ઉપરથી આપણે સાંભર મસાલો એડ કર્યો છે. આ રીતે તમે મિક્સ કરી લેશો તો આપણો ટેસ્ટ છે એકદમ ભાજીમાં સારો આવશે મસાલામાં. આ રીતે સાંભર માટે આપણે એક દૂધીનો એક ટુકડો લીધો છે અને 3 ડુંગળી કાંદા કાપ્યા છે. આપણે રાઈમાં વઘાર માટે આપણે મગની દાળ, ચણાની દાળ, અડદની દાળ લીધી છે, ચણાની દાળ લીધી છે, લીમડી પત્તા, આદુ મરચાંની પેસ્ટ અને સંભાર મસાલો. આ રીતે આપણે બનાવીશું. હવે તેલ એડ કરીશું. 2 થી 3 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. આ રીતે વઘાર થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. એમાં થોડીક ચણાની દાળ એડ કરીશું, થોડીક આપણે અડદની દાળ એડ કરીશું. આ રીતે નાખવાથી આપણો ટેસ્ટ છે હોટલ જેવો આવે છે. થોડીક ખટાશ એટલે લીમડીના પત્તા એડ કર્યા છે મેં. અને આપણો વઘાર થઈ ગયો છે એટલે થોડીક હિંગ છે એડ કરીશું. આ રીતે હવે થઈ ગયો છે વઘાર રેડી, એટલે આપણે ડુંગળી છે એ સતળાવા દઈશું થોડી વાર.
આ રીતે તમે થોડી વાર 2થી 3 મિનિટ સુધી આને રેસ્ટ થવા દેશું આપણે, તો આપણી દૂધી છે એ બરાબર બફાઈ જાય. અને આમાં તમે સરગવો પણ નાખી શકો છો. મેં સ્કીપ કર્યો છે સરગવો, બાળકો ખાતા નથી એટલા માટે તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે આદુ લસણની પેસ્ટ અહીંયા નાખી દઈશું. આ રીતે ટમેટા પણ બે કાપેલા છે એ એડ કરી દઈશું. આ રીતે થોડી વાર પાછું સતળાવા દઈશું તો આપણો સંભાર છે એકદમ સારો બનશે. આ રીતે તમારે હલાવવાનું છે. દૂધી હજી બફાણી નથી એટલે થોડીક વાર સુધી આપણે રેસ્ટ થવા દઈશું, 2થી 3 મિનિટ જેવું, અને હલાવતા રહેવાનું. આપણી દૂધી છે એકદમ બફાઈ ગઈ છે, આ રીતે સતળાઈ ગઈ છે. હવે એમાં એડ કરીશું 2 ચમચી જેટલું પાણી, એટલે આપણો વઘાર છે એ બળે નહીં. 1 ચમચી જેટલું આપણે જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલી આપણે લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર. આ રીતે એડ કરી અને એકદમ મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણો મસાલો છે એકદમ મસ્ત બની ગયો છે સંભારનો, અને જોતાં જ આપણે મોઢામાં પાણી આવી જાય, એમ થાય કે ઢોસા ખાઈ જ લેવા છે એવું મન થાય છે. આ રીતે તમે બનાવશો તો તમારા ઢોસા એકદમ સારા બનશે. હવે આપણે થોડી વાર 2 મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દઈશું. આ રીતે તેલ ઉપર આવી જાય ત્યાં સુધી. તો આપણી મસાલા છે એકદમ બરાબર શેકાઈ જાય છે. હવે અહીંયા મેં 1 કપ જેટલી દાળ લીધી હતી. આ રીતે દાળ હોવી જોઈએ, એકદમ બહુ ગ્રેવી નથી કરવાનું. હવે આપણો મસાલો થઈ ગયો છે તૈયાર. હવે આપણે એમાં દાળ એડ કરીશું. આ રીતની દાળ હોવી જોઈએ તમારી. એમાં આપણે આ રીતે હલાવવાની છે. તમે જોઈ શકો છો, આપણો સંભાર એકદમ રેડી થઈ ગયો છે. હવે એને 5થી 7 મિનિટ સુધી ઓલું રેસ્ટ થવા દઈશું. દાળ બહુ ઘાટી છે એટલે થોડુંક પાણી એડ કરીશું, એટલે 5થી 7 મિનિટ સુધી ઉકળે તો આપણો સંભાર એકદમ સારો બને છે. હવે આપણે ઉપરથી એડ કરીશું સંભાર મસાલો આ રીતનો. આ મેં ઘરે બનાવેલો છે સંભાર મસાલો, તમે પણ બનાવી શકો છો. એની રેસીપી હું તમારે નોટિફિકેશનમાં મૂકી દઈશ.
હવે એને 5થી 7 મિનિટ સુધી ઉકળવા દઈશું આ રીતે. આપણે મિક્સર જારમાં આપણે ચટણી બનાવી લઈશું નાળિયેરની, લીલા નાળિયેરની. એમાં એક મરચું કાપ્યું છે મોટું, એટલે તમે તીખાશ તમારે જેવી કરવી હોય. હવે નાળિયેર નાખીશું 2 ચમચી જેટલું, અને લીલું નાળિયેર છે 2 ચમચી જેટલું આપણે લીલું નાળિયેર એડ કરીશું. અને હવે આપણે એમાં કોથમીર, ધાણા છે એ આપણે એડ કરીશું આ રીતે, અને થોડું પાણી એડ કરીશું આ રીતનું. અડધો ચોથાઈ, એક ચોથાઈ કપ આપણે પાણી એડ કરીશું. હવે આપણે ચટણી આપણી રેડી થઈ જશે. હવે અહીં આપણે ગોળ એડ કર્યો છે. હોટલમાં તમે સંભાર ખાઓ તો આપણે એમાં ગોળ એડ કર્યો. આ આંબલીનું પાણી છે, 2 ચમચી જેટલું મેં એડ કર્યું છે, એટલે ખાટું અને ગળું બે લાગશે તમને. અને આ રીતે બરાબર મિશ્રણ કરી અને આપણે થોડી વાર થવા દઈશું પાછું 2 મિનિટ સુધી આ રીતે. અને હવે આપણે એમાં નાખીશું કાપેલા ધાણા, ઉપરથી એડ કરીશું આ રીતે કાપેલા ધાણા. તો આપણો સંભાર રેડી થઈ ગયો છે. આ રીતે બેટર બની ગયું છે, તમે જોઈ શકો છો. આવું હોવું જોઈએ આ રીતે ઘાટું. હવે આપણે 1 ચમચો જેટલું આપણે આમાં એડ કરીશું તો ઢોસું છે એકદમ ક્રિસ્પી બનશે. આ રીતે તમારે બનાવવાનું છે. આ રીતે હવે આપણે ઉપરથી ચારે બાજુ ચમચીથી તેલ એડ કરી દઈશું આ રીતે. હવે આપણે તેલ છે ઉપર એ ગ્રીસ કરી લઈશું, એટલે ઢોસો એકદમ ક્રિસ્પી જેવો બનશે આપણો. તમે જોઈ શકશો. હું ઉઠલાવું છું, બીજી સાઈડ ફેરવું છું. આ રીતે બનાવશો તો તમારો ઢોસો હોટલ જેવો જ બનશે. આપણો બની ગયો છે. આ રીતે બંને બાજુ શેકાવા દઈ અને પછી આપણે મસાલો ઉપરથી એડ કરીશું. આ રીતે મસાલો છે આ રીતે એડ કરીશું. ઢોસો આ રીતે ઢોસો છે એ તૈયાર થઈ ગયો છે, રેડી એકદમ. અમારા મસાલા ઢોસા તૈયાર થઈ ગયા છે, નાળિયેરની ચટણી. અમારી જો રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે અમારા ઢોસા કેવા લાગ્યા છે. આ રીતે જો ક્રિસ્પી બન્યા છે એકદમ, જો તમે ખાઈ શકો છો.